અંગે થતી બળતરા, અવિરત ધ્યાન તથા પ્રાર્થના, દુનિયાવી બાબતોની ઉપેક્ષા વગેરે લક્ષણો ફરી પાછા શ્રી રામકૃષ્ણમાં દેખાવા લાગ્યા. એ જોઈને મથુરબાબુ અને અન્ય હિતચિંતકો ચિંતાતુર બન્યા. એ લોકોએ ધાર્યું કે જૂની નબળાઈએ ફરી પાછો ઉથલો માર્યો છે. વૈદ્યરાજ ગંગાપ્રસાદ સેને ફરી પાછી સારવાર ચાલુ કરી, પરંતુ પરિણામ શૂન્ય જ આવ્યું. એક વખતે એવી સારવાર ચાલુ હતી ત્યારે વૈદ્યરાજના દવાખાનામાં એક બીજા વૈદ્ય હાજર હતા. એમણે બધી હકીકત સાંભળીને અભિપ્રાય આપ્યો કે આ તો દૈવી ઘેલછા છે અને કેટલીક યોગ ક્રિયાઓને કારણે ઉદ્ભવી છે, એટલે કોઈ પણ દવા એમાં કામ નહીં આવે. આવા પ્રકારનું નિદાન કરનાર એ પહેલાં જ વૈદ્ય હતા, પરંતુ એ વખતે તો એમના અભિપ્રાયને કોઈએ કશું મહત્ત્વ આપ્યું નહીં.